નમસ્કાર મિત્રો, Manasiya Dairy Farm YouTube ચેનલની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે એક રોગ વિશે જાણીશું અને એ રોગ વિશે જણાવવાનું મુખ્ય કારણ એ હતું કે કાલે અમે એ રોગની રસી અપાવી હતી અને એ કારણે મને પણ થયું કે આ રોગની માહિતી આપણે પશુપાલકોને આપવી જોઈએ. તો ચાલો આપણે જાણીએ કે આ કયો એવો રોગ છે કે જે જાણવો ખૂબ જ મહત્ત્વનો છે પશુપાલકો માટે, બરાબર? તો સૌપ્રથમ બતાવી દઉં કે જ્યારે પણ ઠંડીનો સમય જાય છે અને ગરમીનું વાતાવરણ થોડું જોવા મળે છે ત્યારે આ રોગ ઉદ્ભવતો હોય છે. આ રોગ ઉદ્ભવવાના કારણો પણ હું તમને જણાવું, બરાબર? અને આ રોગ વધારે પ્રમાણમાં કયા પશુમાં જોવા મળે છે એ પણ તમને આ વિડીયોમાં જણાવું, બરાબર? તો આપણે આજે થેલેરિયોસિસ રોગ વિશે જાણીશું, જેને આપણે ગાંઠિયો તાવ તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર? ખાસ અમારા બનાસકાંઠામાં આને ગાંઠિયો તાવ તરીકે ઓળખતા હોઈએ છીએ, બાકીના જિલ્લાઓમાં મને ખ્યાલ નથી, બરાબર? તો આપણે આજે આના લક્ષણો શું છે એના વિશે જાણીશું અને આ રોગ વધારે પ્રમાણમાં કયા જાનવર પર હુમલો કરતા હોય છે અને શા માટે હુમલો કરતા હોય છે તે વિશે આપણે જાણીશું. તો સૌપ્રથમ તો આ રોગ વાછરડી તથા ગાભણ પશુમાં વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. એનું કારણ તમને કહું કે આપણી પાસે વધારે પ્રમાણમાં પશુ રહેતા હોય છે અને એના કારણે આપણે નાના બચ્ચાઓ અને ગાભણ પશુઓ પર થોડું ધ્યાન ઓછું આપતા હોય છે અને એના કારણે આ રોગ ફેલાતો હોય છે, બરાબર? કેમ કે આ રોગ તમને બીજા નંબરમાં જણાવી દઉં, આ રોગ જૂ અને ઈતરડીના માધ્યમથી ફેલાતો હોય છે. જે પણ જાનવરની અંદર જૂ કે ઈતરડી ચોટેલું હોય તે જાનવરને આ જૂ ઈતરડી તે જાનવરમાંથી લોહીનું શોષણ કરતા હોય છે અને પશુની રોગ પ્રતિકારક શક્તિ ઘટાડી નાખે છે અને એ કારણે આ રોગ થતો હોય છે. આગળ વાત કરીએ તો આ રોગમાં પશુમાં તાવનું પ્રમાણ ખૂબ જ ઊંચું રહેતું હોય છે, જેમ કે 104થી લઈને 108-9 ડિગ્રી સુધી રહેતું હોય છે, બરાબર?
એના છેડી આ રોગમાં સૌથી વધારે કોઈ નિશાની આપણને જોવા મળે, કોઈ લક્ષણ જોવા મળે તો આંખોમાંથી પાણી ટપકતું જોવા મળે છે, બરાબર? અને આંખના જે આંખનો ભાગ છે, જે આંખનો હિસ્સો છે, તે આંખના હિસ્સામાં સોજો થઈ જાય છે, બરાબર? આ રોગમાં સૌથી વધારે આ લક્ષણ આપણને જોવા મળતું હોય છે. આગળ વાત કરીએ, પશુને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, બરાબર? નાકમાંથી વધારે પ્રમાણમાં પાણી ટપકતું જોવા મળે છે, એટલે કે વધારે પ્રમાણમાં શરદી થયેલી હોય એ પણ આ રોગનું લક્ષણ બતાવે છે. એનાથી આગળ આપણે જો વાત કરીએ તો પશુમાં આ રોગના જો લક્ષણો થઈ જાય તો તાત્કાલિક ધોરણે આપણે સારા ડૉક્ટરની સલાહ લઈને આપણે એની સારવાર જેમ બને તેમ જલ્દી કરાવીએ, બરાબર? અને આ રોગમાં આગળ આપણે જણાવું કે ફેફસાની અંદર ઘણીવાર પાણી ભરાયેલું મેં પોતે જોયેલું છે, બરાબર? અને એના કારણે પશુઓમાં આ રોગના કારણે ગરમીમાં મૃત્યુદર વધારે થાય છે. ખાસ આ રોગમાં થેલેરિયોસિસ, જેને આપણે ગાંઠિયો તાવ આગળ મેં જણાવ્યું એ પ્રમાણે ગાંઠિયો તાવ તરીકે ઓળખાતો હોઈએ છીએ, બરાબર? તો આ રોગ જો તમારા પશુઓમાં ન થાય તો એ પહેલાં હાલમાં જો બનાસકાંઠા જિલ્લામાં તમે પશુપાલન કરતા હો છો તો બનાસ ડેરી થકી આપણા જે લોકલ એઆઈ કર્મચારીઓ છે તેમના દ્વારા આપણા પશુઓને રસીકરણ ચાલુ કરાવેલ છે. તો એમની પાસે આપણે આપણા પશુઓમાં રસીકરણ ફરજિયાત કરાવીએ, બરાબર? અને આ રોગ વધારે પ્રમાણમાં દેશી નસલો પર આવે છે, ભેંસમાં આ રોગનું પ્રમાણ નથી જોવા મળતું. માટે આપણે બધાએ ફરજ સમજીને રસીકરણ કરાવવું. રસીકરણ ફરજિયાત કરાવીએ આપણા પશુને અને આપણા પશુને આ રોગથી આપણે બચાવીએ. એના પછી જો તમારા પશુને આ રોગ થયો હોય તો જે આપણે ગોબર કરે પશુ એની અંદર પીપ અથવા ગોબરની સાથે રક્ત પણ આવતું હોય છે, લોહી પણ આવતું હોય છે. ખાસ આ ધ્યાનમાં રાખવું જરૂરી છે, બરાબર? તો આપણે ફરીથી કહું કે આપણે આપણી ફરજ સમજીને રસીકરણ કરાવીએ. અગાઉ પણ મેં કહ્યું હતું કે જો તમે આ પશુઓને રસીકરણ ફરજિયાત કરાવતા રહેશો તો પશુમાં બીમારીનું પ્રમાણ ઓછું આવશે અને બીમારીનું જેટલું પ્રમાણ આપણા પશુમાં ઓછું આવશે તો આપણને એટલો પ્રોફિટ વધારે થશે, બરાબર? જો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને આવનારા વિડીયોની અપડેટ મેળવવા માટે Manasiya Dairy Farm YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનના નિશાનને પણ દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. Thank you.